ખેરગામ તાલુકાના વાડગામના ગામના ઉંચા પ્રાથમિક શાળાના પટાંગણમાં શુક્રવારે લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ ખોબા ગોપાલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત તેમજ રોટરી આઈ હોસ્પિટલ નવસારી અને વાડગામના મહિલા સરપંચ અંજલિબેન ભાજપ મહામંત્રી અગ્રણી દિનેશભાઈ પટેલ ના સહયોગ થી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં સવારે દસ વાગ્યા થી બપોરે એક વાગ્યા સુધીમાં એકસો છપ્પન જેટલા દર્દીઓએ ભાગ લીધો હતો જેમાં એકસો બાવન જેટલા નું તપાસ કરી હતી

અને મેં બીએમએસ કર્યું છે મેં બે હજાર ત્રેવીસથી લોકમંગલમ ચેરિટેબલ ટ્રસ્ટ ગોપાલ ટ્રસ્ટ અને રોટરી આઈ હોસ્પિટલ સાથે ત્રણ ટ્રસ્ટ સાથે જોડાયેલી છું અને અમે લોકો દર શુક્રવારે બે હજાર ત્રેવીસથી અઠવાડિયે એક દિવસ અમે લોકો બીજા બીજા ગામડામાં જઈને કેમ્પ કરતા હોય છે અને લોકોને જે બી કંઈ તકલીફ હોય છે એના રિલેટેડ અમે લોકો તપાસ કરીએ છીએ સુગર ચેક કરીએ છીએ પ્રેશર ચેક કરીએ છીએ અને મફતમાં જે તકલીફ હોય એના હિસાબથી ચેક કરીને દવા આપીએ છીએ અને લોકો એનો ફાયદો ઉઠાવે છે દર વખતે એ લોકો દર કેમ્પમાં સોથી દોઢસો જેવા લોકો લાભ લે છે અને લોકોને અમે લોકો મદદરૂપ થઈએ છીએ હમણાં સુધી અમે લોકોએ બે હજાર તેવીસથી લઈને બે હજાર પચીસ સુધી એકસો ને બાવીસ જેવા કેમ્પ અટેન્ડ કર્યા છે અને લોકોને મફત સારવાર પૂરી પાડીએ છીએ